નમસ્કાર મિત્રો ધોરણ આઠ વિષય અંગ્રેજી પચીસમાંથી પચીસ ગુણનું પ્રશ્નપત્રનું સોલ્યુશન અહીંયા આપ્યું છે પ્રથમ આપણને એક ફકરો આપ્યો છે તે ફકરાના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે ચલો આપણે ફકરો વાંચીએ કિંગ્સ કોટ તેના લઈ કોર્ટિયર વન એન્ડ ક્વોટિયર ટુ આર વેઇટિંગ ફોર ધ કિંગ થિયરી ઇઝ એ સાઉન્ડ ઓફ ટ્રમ્પેટ્સ એન્ડ ટ્રમ્પ ડ્રમ્સ ધ કિંગ વોક્સ ઓલ ધ ક્વાટિયર્સ સ્ટેન્ડ અપ તેના લી રમન્સ એન્ડ ક્વાિયર્સ સેટ ગુડ મોર્નિંગ યુઅર મેજિસ્ટ્રી ધ્સ સેટ ગુડ મોર્નિંગ વેર આર માય મિનિસ્ટર્સ ટુડે આઈ વિલ ડિસ્કસ ધ ન્યૂ રોડ પ્રોજેક્ટ વિથ ધે ક્વાર વન સેટ યોર મેજિસ્ટ્રી યે ગેટ સાધુ ઇન ધીસ ઇન ગેટ સાધુ ઇઝ ઇન અવર કિંગડમ This day, the મિનિસ્ટર are at that sadhu caves હવે આપણે પ્રશ્નના જવાબ જોઈએ વેર આર waiting ફોર ધ કિંગ તેના લઈ રમન્સ કોટીયર વન્સ એન્ડ કોટીયર ટુ આર વેઇટિંગ ફોર ધ કિંગ બીજો પ્રશ્ન વેર આર ધ મિનિસ્ટર તેનો જવાબ જોઈએ મિનિસ્ટર્સ આર એટ ધેટ સાધુ કેવ આર એટ ધ સાધુ સ્કેમ ત્રીજો પ્રશ્ન જોઈએ ઓલ ધ ક્વોટિયર્સ સ્ટેન્ડઅપ બી બીકોજ તો એ બી અને સી ત્રણ વિકલ્પ છે એમાં બીજો વિકલ્પ સાચો છે ધ કિંગ વોક્સ ઇન ચોથો પ્રશ્ન જોઈએ વોટ વિલ ધ કિંગ ડિસ્કસ વિથ હિજ મિનિસ્ટર્સ ચોથો પ્રશ્ન જવાબ જોઈએ ધ કિંગ વિલ ડિસ્કસ ધ ન્યૂ રોડ પ્રોજેક્ટ વિથ હિજ મિનિસ્ટર્સ પાંચમો પ્રશ્ન એ કન્ટ્રી રૂલ બાય એ કિંગ અને ગીવ વન વર્ડ ફોર ધીસ તો તેના માટે એક શબ્દ આપણે કિંગડમ લખી શકીએ તો આ રીતે પાંચેય પ્રશ્નોના જવાબ આપણે લખી શકીએ છીએ બીજો પ્રશ્ન જોઈએ રીડ ધ એક્ઝામ્પલ એન્ડ કમ્પ્લીટ ધ ડાયલોગ આપણે એક એક્ઝામ્પલ આપ્યું છે કે ઈલા ગોઝ ટુ સ્કૂલ એવરી ડે તો એનું પ્રશ્ન વાક્ય બન્યું કે ડઝ નોટ સી હવે આપણે પેરાગ્રાફ જોઈએ અને એમાં પૂર્ણ કરવા પ્રયત્ન કરીએ ટીચર શેડ સુરેશ લાઈક સિંગિંગ અહીંયા સુરેશ છે માટે જવાબમાં ડઝ નોટ હી અને પ્રશ્નચિહ આવશે બીજું જોઈએ મુકેશ શેડ યસ હી ડઝ ટીચર શેડ એન્ડ મીના ટુ લાઈક સિંગિંગ ડઝ નોટ સી મુકેશ શેઠ યસ અને હવે જવાબમાં આવશે સી ડજ ટીચર શેઠ ધે વેર સ્ટુડન્ટ હિયર ખાલી જગ્યામાં આવશે વેરન્ટ ધે મુકેશ શેઠ યસ ધે વેર ટીચર શેઠ સુરેશ એન્ડ મીના આર નોટ ડાન્સર તો જવાબમાં આવશે આર ધે અને પ્રશ્ન છે મુકેશ શેઠ નો दे आर टीचर शेड धेन वी केन इनविट इन्वाइट धेम फॉर सींगिंग इज एसेम्बली कैन नॉट वी मुकेश शेड श्योर अपने तीजो प्रश्न जो है गीव वन वर्ड फॉर द फॉलोइंग धर्स्ट लेटर इज प्रिंटेड इन द ब्रेकेट पेलु जो ए पर्सन इन द કિંગ્સ કોર્ટ તો એને આપણે કહીશું કોટીયર બીજું છે ધ પોલીસ ડજ ધીસ ટુ ધ થીફ અને અહીંયા એ છે તો આપણે એ ઉપરથી શબ્દ લખ્યું હતું એરેસ્ટ ત્રીજું છે એ પ્લેસ વેર ગુડ પીપલ ગો આફ્ટર ડેથ અને આપણે કાઉન્સમાં એ જ આપ્યો છે તો આવશે હેવન ચોથું જોઈએ એ પ્લેસ વેર ધ કિંગ મીટ ધીસ મિનિસ્ટર અને સી તો ત્યાં આવશે કોર્ટ અને પાંચમું છે રન આફ્ટર સમવન અને સી આપ્યું છે માટે જવાબ આવશે ચેન્જ મિત્રો આપણે ચોથો પ્રશ્ન જોઈએ તેમાં ખાલી જગ્યા પૂરવાની છે પેલું જોઈએ ખાલી જગ્યા છે અને આઈ કમ ઇન સર તો આપણે જાણીએ છીએ કે મે આવશે મે આઈ કમ ઇન સર બીજુ જોઈએ યુ છે ખાલી જગ્યા છે કમ ટુ સ્કૂલ ઓન ટાઈમ તો તેમાં આવશે શુડ યુ શુડ કમ ટુ સ્કૂલ ઓન ટાઈમ ત્રીજું જોઈએ દિયા ખાલી જગ્યા રાઈડ એ મોનોસાયકલ તો એ તેમાં આવશે કેલ કે દિયા કેન રાઈડ એ મોનોસાયકલ ચોથું છે કિરણ ઇઝ ટાઈર્ડ शी મસ્ટ ટેક रेस्ट તો शी મસ્ટ એટલે ત્યાં મસ્ટ આવશે शी મસ્ટ ટેક રેસ્ટ અને પાંચમું છે ઇન્ડિયા નીડ્સ ઓનલી ટુ રન્સ વી ખાલી જગ્યા વિન ધ મેચ તો એમાં આવશે માઇટ વી માઈટ વિન ધ મેચ મિત્રો આપણે પાંચમો પ્રશ્ન જોઈએ રાઈટ ડાઉન એટ ટુ ટેન સેન્ટન્સ એબાઉટ એની ટ્રી ઓફ યોર ચોઈસ એટલે કે આપણે કોઈપણ વૃક્ષ વિશે જે છે એ આઠથી દસ વાક્યો જે છે એ લખવાના છે જેમાં તેનું નામ એના ફ્રૂટ એના પાંદડાઓ અને એનો ઉપયોગ અથવા તો બીજો ઉપયોગ શું છે તેના વિશે વાત કરવાની છે અહીંયા આપણે લીમડા વિશે વાત કરી છે બરાબર તો ચાલો આપણે જોઈએ આઈ લાઈક નીમ ટ્રી એટલે કે મને લીમડો ખૂબ ગમે છે ધીસ ટ્રી ઇઝ યુઝફુલ આર હોમિયોપેથિક મેડિસિન ઇટ હેજ કરલી લિવ્સ ઇટ હેઝ ગીવન કુલ શેડો ટુ ઓલ Lion, human beginning and insect i have grown five needs tree peoples drink water mixed with neem branches to remain healthy there is so many important of need neem tree in ayurveda તો મિત્રો આ રીતે તમે સરસ મજાનું પ્રશ્નપત્ર તમને જે યોગ્ય લાગે તે વૃક્ષ વિશે વાત કરી શકો છો મિત્રો તમને અમારો વિડીયો સારો જ લાગ્યો છે તો આપના મિત્રોને તેને લાઇક કરવાનું શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું બોલતા નહીં આ મારો વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આવજો